શાસ્ત્રીનગર મહિલા મંડળના રાધાબેન રાજપૂત દ્વારા રેસીપીનો કાર્યક્રમનું આયોજન કર્યું. વડોદરા શહેરમાં નિઝામપુરા સ્થિત આવેલા શાસ્ત્રીનગરની બહેનો દ્વારા સરસ મજાનું મહિલા મંડળ ઊભું કરવામાં આવ્યું છે, જેનું નામ શાસ્ત્રીનગર મહિલા મંડળ રાખવામાં આવ્યું છે. આ મહિલા મંડળના 150થી વધુ સભ્યો બની ચૂક્યા છે. સાથે જ આ મંડળ દ્વારા વિવિધ પ્રકારના બહેનો માટેના કાર્ય કરવામાં આવે છે, જેમાં આજકાલની ભાગદોડની દુનિયામાં ઘણી બધી બહેનો ખૂબ જ ટેન્શનમાં જીવતી હોય છે. તેવામાં મંડળના સભ્ય થયા પછી તમામ બહેનો ભેગા મળી રમતગમત, ભજન સંધ્યા, હરવું ફરવું, પ્રવાસ કાર્યક્રમ તેમજ તમામ ધાર્મિક કાર્યક્રમો ઉજવતા હોય છે, જેથી કરીને બહેનોનો આત્મવિશ્વાસ વધતો રહે, ટેન્શન મુક્ત રહે અને વધુ કંઈક શીખવા મળે તે હેતુથી આ મંડળની રચના કરવામાં આવી છે. જેમાં આજરોજ રાધાબેન રાજપૂત દ્વારા ભજીયા રેસીપીનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જે લાઈવ બતાવવામાં આવ્યો હતો કે કેવી રીતે સ્વાદિષ્ટ અને સારા ભજીયા બનાવી શકાય. 50થી વધુ બહેનોએ આજના આ કાર્યક્રમમાં હાજર રહ્યા અને ભજીયા નાસ્તાની મજા માણી હતી. ત્યારે રાધાબેન રાજપૂત વડોદરા શહેરમાં યોજાતા રેસીપી કાર્યક્રમની અંદર પણ ભાગ લેતા હોય છે, જેમાં તેમને ઘણા એવોર્ડ પણ આપવામાં આવ્યા છે. જેમાં વડોદરામાં યોજાયેલ રસોઈ કી રાની કાર્યક્રમમાં તેમને પ્રથમ ઇનામ આપવામાં આવ્યું હતું તેવું રાધાબેન રાજપૂત દ્વારા જણાવવામાં આવ્યું હતું.
બસ, જય માતાજી, રાધે રાધે. આજે શાસ્ત્રીનગર મહિલા મંડળમાં હું આમ તો 25 વર્ષથી જોડાયેલી છું. આ મારા બધા કમિટી બહેનો છે, વડીલો છે અને આજનો પ્રોગ્રામ જે હું રેસીપી બતાવવાની છું બહેનોને, એમાં હું રસોઈની મહારાણી બની હતી. એમાં છે ભજીયાનું શાક અને લાઈવ ભજીયા બનાવીને મારી બહેનોને હું આજે નાસ્તો કરાવવાની છું. એ પ્રોગ્રામ છે મારો.
વડોદરા શહેરની અંદર કેટલા અત્યાર સુધી તમે ભાગ લીધા છે?
ઘણા બધા મેં એવોર્ડ લીધા છે. વડોદરા ઓપન બરોડામાં, વાનગી હરીફાઈમાં બહુ ઘણી જગ્યાએ હું ભાગ લેવા ગઈ છું અને બધામાં હું એવોર્ડ લઈને જાય છું.
બેસ્ટ એવોર્ડ તમને બરોડામાં કયો મળ્યો છે?
બેસ્ટ એવોર્ડ મને શુભાંગી દેવીના હાથે, ગાયકવાડ એમના હાથે મળ્યું. પછી દ્વારકેશલાલજીના હાથે પણ એવોર્ડ મેં લીધો છે. એવા તો બધા ઘણા બધા મારા એવોર્ડ છે.
કેટલા વર્ષોથી તમને આવું કુકિંગનો શોખ છે?
બસ, આમાં મંડળોમાં જોડાયા ત્યારથી વધારે, એટલે વધારે શ્રેય તો આ મહિલા મંડળોને જ જાય છે. એમાં આવીને અમે બધા હોશિયાર થયા છે.
શું નામ તમારું?
રાધાબેન રાજપૂત.
અમારું સખી મંડળ આજથી 50 વર્ષ પહેલાંથી ચાલુ થયેલું છે. શાસ્ત્રીનગર મહિલા મંડળ નિઝામપુરામાં છે. અમે પહેલાં તો 150થી 200 બહેનો હતી અને દર મહિને જુદા જુદા પ્રોગ્રામ કરીએ છીએ. એમાં નવરાત્રિનો પ્રોગ્રામ કરીએ છીએ, પછી પિકનિક જઈએ છીએ, રમતગમત રાખીએ છીએ, શ્રાવણ મહિનામાં ભજન કરીએ છીએ, પછી વાનગી હરીફાઈ રાખીએ છીએ. પછી અમે અમારા ફંડ હોય છે એમાંથી ડોનેશન પણ કરીએ છીએ. એટલે જે કંઈક એવું લાગે કે અહીંયા આપવા જેવું છે તો એમને પણ અમે આપીએ છીએ. બધી ઘણી બહેનો અમારે અહીંયા આવે છે, હૌસી રમીએ છીએ, ઘણી રમતો આ તે બધું રમાડીએ છીએ. એ રીતના આનંદ કરીએ છીએ. ઘણા બહેનોને ઘેર કંટાળો આવતો હોય તો અહીંયા 2 કલાક આવીને થોડા ફ્રેશ થઈ જાય, એટલે અમે આ રીતના અહીંયા આ પ્રોગ્રામ કરીએ છીએ.
શું નામ આપનું?
શાસ્ત્રીનગર મહિલા મંડળ.
તમારું નામ?
મારું નામ કલ્પનાબેન જી પટેલ.
50 વર્ષ પૂરા થઈ ગયા છે અને આજે આપણા પ્રેસિડેન્ટ રાધાબેન જે ઓપન બરોડામાં રસોઈની મહારાણીનું પહેલું ઇનામ એમણે લીધેલું છે. એટલે આજે એમણે ત્યાં જે બનાવીને ભજીયાનું શાક બનાવ્યું હતું એ આજે બનાવીને લાવ્યા છે, આપણને ચખાડશે અને સાથે મેથીના ગોટાનું ડેમોન્સ્ટ્રેશન આપશે. એટલે આજે આપણે એમને વધાવીએ છીએ આપણા મંડળ તરફથી. અને કોંગ્રેચ્યુલેશન્સ આપણા બધા તરફથી. Thank you.